આ તરફ Rajkot માં ગરમીએ લોકોને હેરાન કર્યા, જ્યાં ગઈકાલે સિઝનનું સૌથી વધુ છેતાલીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું, જે રાજ્યમાં સૌથી ઊંચું હતું. આજે પણ તાપમાન પિસ્તાલીસ ડિગ્રી આસપાસ રહેવાનું અનુમાન. છેલ્લા અઠ્યાવીસ દિવસથી તાપમાન ચાલીસ ડિગ્રીથી ઉપર છે, જેના કારણે યલો એલર્ટ જાહેર કરાયું. લોકો ગરમીથી બચવા ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. બહાર નીકળતી વખતે ટોપી, ચશ્મા અને રૂમાલનો ઉપયોગ કરતા જોવા મળે છે. લોકોનું કહેવું છે કે વૃક્ષોનું જતન કરવું જરૂરી છે, કારણ કે વૃક્ષોના કાપવાથી તાપમાનમાં વધારો થઈ રહ્યો છે.
હીટવેવને પગલે Rajkot માં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા. તો બીજી તરફ દિવસે ને દિવસે Rajkot માં ગરમીનું તાપમાન છે તે વધી રહ્યું છે. સીધા દ્રશ્યો આપણે Rajkot ના રેસકોર્સ રિંગ રોડના દેખાડવા માંગીશ કે ગઈકાલની જો વાત કરવામાં આવે તો છેતાલીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન હતું, એટલે કે કે કહી શકાય કે જે એકસો વીસ વર્ષ બાદ આટલું તાપમાન છે તે Rajkot માં ઉંચકાયું છે. દિવસે ને દિવસે જે ગરમીમાં જે વધારો છે તે થઈ રહ્યો છે ને જેને લઈને લોકો છે તે અવનવા ઉપાયો છે તે અપનાવતા હોય છે. જે પ્રમાણે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે લોકો મોઢે જે રૂમાલ અને જે બુકાની બાંધીને નીકળતા જોવા મળી રહ્યા છે, તો બીજી તરફ ટોપી પહેરીને નીકળતા જોવા મળી રહ્યા છે. આપણી સાથે લોકો છે, આપણે તેમની જોડે વાત કરવાનો પ્રયત્ન કરશું. સૌપ્રથમ આપને પૂછવા માંગીશ કે દિવસે ને દિવસે તાપમાનમાં વધારો થઈ રહ્યો છે, આપ શું કરો છો ગરમીથી બચવા માટે?
બને ત્યાં સુધી તો ઘરની બહાર બહુ ઓછા નીકળીએ છીએ, પણ અમુક કારણોસર નીકળવું પડે તો ખાસ નીકળીએ છીએ, પણ તેના માટે પણ પરેજી રાખીએ છીએ. માથે ટોપી હોય, આજ તો જો કે નથી, પણ ટોપી હોય, વસ્ત્ર આખા હોય અને પાણીની બોટલ લઈ અને ઓછામાં ઓછા કલાક દોઢ કલાકે અડધો ગ્લાસ ગ્લાસ પાણી પીએ છીએ, જેનાથી આપણે ડિહાઇડ્રેશનથી અને તડકાથી બચી શકીએ.
આપ શું કરો છો, કારણ કે ગરમીમાં જે વધારો છે તે થઈ રહ્યો છે?
તડકાથી બચવા માટે તો પહેલાં વહેલા જેમ તમે દુઃખમાં હોય અને ભગવાનનો આશરો લ્યો છો, એમ તડકાથી બચવા માટે વૃક્ષ વાવો અને વૃક્ષનો તમે લાભ લ્યો. વૃક્ષ નીચે ઊભા રહ્યો, વૃક્ષની તમે છાયા લ્યો, એટલે તમને આપોઆપ શરીરમાં શાંતિ મળશે. અને વરિયાળી પીવો, ગુલાબ પીવો, પાણી પીવો અને પાણીનું જોર બને એટલું વધારે રાખો, એટલે તડકામાં તમને આશ્રય મળે. બને એટલું બધાને કાળજી રાખો કે તડકામાં કોઈ બહાર ન નીકળે અને ઘરમાં રહે અને શાંતિ રાખે અને સફેદ કપડાં પહેરવાનું જોર રાખો, જેથી કરીને તડકામાં તમને શીતલતા મળે સફેદ કપડાં પહેરવાથી. બસ તડકામાં આ ધ્યાન રાખો.
એકસો વીસ વર્ષ બાદ આટલું તાપમાન છેતાલીસ પોઈન્ટ બે ડિગ્રી, હમણાં સુડતાલીસ થઈ જશે, તેને લઈને આપ શું કહેશો?
ખાસ તો વૈજ્ઞાનિક યુગ છે, પ્રદૂષણ વધારે છે, આપણે ઝાડવા ઓછા વાવી છીએ ને કાપી છીએ વધારે, એ જ એનું કારણ. વાતો તો બહુ મોટી મોટી કરી કે આપણે ઝાડવા વાવશું વાવશું, પણ વાવતા નથી અને એના કારણે પ્રદૂષણ વધે છે. અને દર વર્ષે જેટલા ઝાડવા છે એમાંય ચોમાસામાં વાવાઝોડામાં ઘણા વધારે કપાય, અમુક કોર્પોરેશન શાસક દ્વારા પણ કપાય છે અને આ બધું થતાં દિવસે દિવસે ઝાડવા ઓછા થતા જાય છે, એના હિસાબે પ્રદૂષણ વધે છે અને પ્રદૂષણના હિસાબે તડકાની બધું જે આ છે એ વધે છે.
જી, ચોક્કસથી આ હતા Rajkot ના સ્થાનિકો કે તેઓ જણાવી રહ્યા છે કે દિવસે ને દિવસે વૃક્ષો છે તે કાપવામાં વધારો થઈ રહ્યો છે, પોલ્યુશનમાં પણ તેના કારણે વધારો થઈ રહ્યો છે અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક તાપમાન છે તે પણ Rajkot માં રેકોર્ડ તોડી રહ્યું છે. Lakhiraj Jhala, G S T V, Rajkot.